તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. ગયા વિડીયોમાં તમને જણાવ્યું હતું કે આપણે ઉદયપુર જવાનું છે, તો ફાઇનલી ઉદયપુર પહોંચી ગયા. અને જો બંદા બધા પડ્યા ઊંચા હતા.
મને
તો હવે શું કહેવાય કે dhamal મૂવીની શૂટિંગ જે જે જગ્યાએ થયું હતું, આપણે આજે એ જગ્યાએ જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, ચલો ઉદયપુર. તો આપણે બહાર આવી ગયા હતા અને આ હોટલે રોકાણા હતા, જોઈ લો. અને આ એક લોગોવાળી ગાડી બતાવું તમને. આ કઈ ગાડી છે કોમેન્ટ કરજો બધા, બરોબર? ક્રિસ્પી કે કઈ ના દેતા, બધાને કોમેન્ટ કરવાનું કીધું કે આ કઈ ગાડી છે, લોગો ઉપરથી કહી દો. તો આખી ગાડી તમને બતાવી દઉં, બરોબર? એ તો ના સંભળાય કશી. હા, અને આ કઈ ગાડી છે એ તમે એટલે આ તો આજ કે મહિન્દ્રા એક્સયુવી છે ક્રિશભાઈની. એટલે પાછળ જો અશોક. તો જોઈ લો, આ હોટલ રાતે રોકાણ હતા ને હવે આપણે સીધા નીકળી જઈશું. તમારા મૂવીનું શૂટિંગ થયું હતું ને ત્યાં. ચલો.
એટલે પેલા ઉદયપુર જવાનું, અહીંયા શૂટિંગ થતું એમ શૂટિંગ માટે નહીં જતા.
હા, એટલે આપણે શૂટિંગ માટે જતા, આપણે તો ઉદયપુર આખો કિલ્લો જોવા જરા.
હમ પણ આ તો ખાલી એમ કે અહીંયા શૂટિંગ થયેલું હોય તો તમને બતાવું.
હમ ચલો.
ઠંડા પાણી.
હા હા, તો જો પહાડ વિસ્તાર કેવો મસ્ત લાગે છે, જોઈ લો. આ છે ઉદયપુર, એટલે કે હવે થોડું સેટું છે પણ આવી જાય મને સમજી લો, જોઈ લો.
એટલે આવી જાય એમ.
અને આપણે જવાનું છે વાંકા ચોકા રસ્તામાં, તો વિડીયોમાં બન્યા રહેજો, જોવાની મજા આવી જશે.
આપણે જવાનું સજ્જનગઢ ફોર્ટ.
ચા ઓકે.
સજ્જનગઢ ફોર્ટ.
તો આગળ દેખાય બાહુબલી હિલ્સ છે, જેની અંદર એક મહેલ છે, ત્યાં આપણે જવાનું છે. અને આપણે સાડા સાત કિલોમીટર ઉપર ચડવાનું છે અને રસ્તો પણ બહુ મસ્ત છે, વાંકા ચૂકો. શું કેવું ક્રિશભાઈ?
સાચી વાત ના છે, રસ્તો એમ કે કહેવાય ને કે ભાઈ ડુંગર ઉપર આખો.
હમ અને dhamal મૂવીનું મોટા ભાગનું શૂટિંગ અહીંયા જ થયું હતું, તો તમને એ પણ બધી જગ્યા બતાવીશું. તો જોઈ લો રસ્તો કેટલો મસ્ત છે. અને અમે સવારની ચા પીધી નહીં, તો અમારે જવાનું છે સજ્જનગઢ પોર્ટ ઉપર ચા પીવા, જ્યાં પેલા dhamal મૂવીમાં સંજય દત્ત ને બધા બીજા બધા શું કહેવાય પેલા હોય છે ને, તો એ બધા મતલબ વાતો કરતા કરતા ચા પીતા હોય છે કે આપણે પૈસાનું શું કરવું ને ચને ચેટલો ભાગ આલવો ને એ બધી વાતો કરતા હોય. ત્યાં તો આપણે બેઠા બેઠા ચા પીશે. અને અમે અહીંયા સામે જ દેખાયું છે, જુઓ.
અહીંયા સામે દેખાય, બતાવી દો એક મિનિટ હો. હા, બસ હવે દેખાય.
હા, પેલું જુઓ, સામે જ થોડું થોડું દેખાય પણ બહુ મોટું છે.
તો આપણે અહીંયા ચા પીશે ને આપણે દસ કરોડ કમાવાના છે.
અને આપણે વાતો કરીશું કે આપણે જે આ ખર્ચો છે એ બધા ચના ચેટલા ભાગમાં આવે છે, બરોબર? જો કે આમાં અમુક અમુક લડશે કદાચ, ખબર નહીં હવે આ પાછળ બેઠા એ શું કરે, બરોબર?
ચમ બનશે અરે?
બાકી આપણે ચર્ચા કરવાની એ ચા પીવાની છે. તો આપણે અહીંયા ટિકિટ લઈ લીધી છે.
હા હા બસ.
અને ક્રિશભાઈ, આ બારસો નવ રૂપિયાના ટિકિટના થયા એના વિશે થોડી માહિતી આપી દેજો.
હમ એ તો કઈ નહીં, ટિકિટ બધું જોવા માટે નહીં અને હાલ એમ કે બંધ હતું, એમ કે કાંઈક એમ આગ લાગી હતી, પણ પછી ખબર પડી ભાઈ ક્રિશ ઠાકોર આવેલા તો પછી બધું સમાધાન કરીને ચાલુ કરી નાખ્યું.
જે વાત કરવા એટલે જો, એટલે આ મેં મતલબ સાડા ચાર લાખ ફોલોવર કર્યા, મરસા કૂટવા તો રાશા નહીં યાર.
તો
તો હવે મતલબ તમે જ કોમેન્ટ કરો કે ચમ મન જવા લ્યા છે, આગ લાગી તોય. હે
આ જો આગ લાગેલી, આ આમ કે કેટલી બધી આગ લાગેલી જુઓ તમે ખાલી.
જો આગ લાગેલી, ઘણું બળ્યું છે.
પછી કોઈ નહીં જવા દેતા, ખાલી અમને જ કીધું કે ભાઈ તમે સારું ચાલો, ક્રિશ ઠાકોર આટલી દૂરથી આયા તો તમે જુઓ.
જો રસ્તો બંધ છે. હા બરોબર. તો આપણે ક્રિશ ઠાકોરને જવા દીધા છે. ક્રિશ ઠાકોરે મોટી ઓળખાણ કાઢી કે મારે કે મારા ઘણા બધા મિત્રો ટીલાવાળા છે, તો કે મને જવા દો.
એટલે કાચ વાગી દઉં ને યાર. આપણે મેપ ચાલુ કરજો, સજ્જનગઢ પોર્ટ નો ચિયો હશે.
તો મતલબ આગ જે જગ્યાએ આગ લાગી છે એ પણ તમને બતાવીશું કે કેટલું બળ્યું છે, બરોબર, કેટલો એરિયા બળી ગયો છે.
સીધો સીધો આ બોર્ડ મારેલું રહ્યું ને.
જો કે હમણાં જ આગ લાગી હતી બહુ ટાઈમ પહેલા.
હા, પેલી લાગેલી હતી.
તો ચલો આગળ જઈને તમને બતાવીએ. તો અહીંયા બે કિલોમીટર ઢાળ ચડવાનો છે, પણ બે કિલોમીટર એટલે વાત જવા દો ને, જે બળી ગયું હતું એ તમને બતાવું. એક મિનિટ, તો થોડું થોડું ઝૂમ કરીને દેખાઈ દઉં. જો તમને અહીંયા મતલબ એટલી આગ લાગી હતી ને કે બધું બળીને કાળું મસ્ત થઈ ગયું, રાખ થઈ ગયું છે, બરોબર. તો શું કહેવાય કે આ ઢાળમાં કોઈ દાડો સીએનજી બીએનજી લઈને આવતા ને, આ તો ડીઝલ વાળું છે એટલે સડી જાય છે. એટલે સોરી ક્રિશભાઈ, ખોટું લાગે છે કે ડીઝલ વાળું ચમ કીધું, ડીઝલ વાળી કોકન.
હમ હા યાર, ડીઝલ ડીઝલ
તો શું કહેવાય કે એકસો કેટલું છે એનએમ ટોર્ક
આમાં છે આપણે સાડી ચારસો અને એમ ટોર્ક ને એકસો અઠ્યાસી બીએચપી.
અને એકસો અઠ્યાસી બીએચપી.
તો આ તમે એમ કે આ લેવાનું શું કારણ કે આવો કોઈ ઢારો યાર આરામથી ચડી જાવ. અમે વ્હીલ સ્પિન મારે અમુક એ ઉલટીમાં જો એ એ ખાલી અમે જોરથી મોમ દબાવો ને એક સેકન્ડ મોન એમ કે દબાવજો, એ વ્હીલ સ્પિન મારશે એક સેકન્ડ.
તો યાર મતલબ
હવે આપણે થોડુંક એમ કે રોકીને થોડુંક પાછળ ગાડી આવતી હતી એટલે આ જો એમ કે વ્હીલ સ્પિન મારે યાર, એમ કે ઢારમાં વ્હીલ સ્પિન મારે.
તો
જો આનો ફાયદો આ સાડી ચારસો એમ ટોર્ક નો. આ જુઓ ખાલી, આ જો આ મજા છે ડીઝલ ની યાર.
હા
સાડી ચારસો એમ ટોર્ક નો યાર ફાયદો ઉઠાવવાનો યાર આપણે
<laughs> તો શું કહેવાય કે ફોર્ચ્યુનર જેટલો પાવર આલી દીધો છે અડધી કિંમતમાં, અડધાની અડધી કિંમતમાં.
અડધાથી એવું છે કિંમતમાં.
તો શું વાત છે, એક્સયુવી મતલબ મહિન્દ્રા એક્સયુવી.
અને યાર એમાં યાર મોનોકોક ચેસી યાર ચલાવવાની કઈ મજા આવે, જીરો બોડી રોલ.
હા, અને અમે પાછું શું કહેવાય કે હજી પેલું
અને ઢારમાં યાર વ્હીલ સ્પિન મારે. એક મિનિટ જો એવું હોય તો આપણે સ્પોર્ટ મોડ કરીને બતાવીએ. તો આનો આ છે, આનો આપણે સ્પોર્ટ મોડ કર્યો.
ચલો સ્પોર્ટ મોડ કરી દો. હમ
ચલો આપણે ટ્રેક્શન ઓફ કરી દઈએ.
અને હવે
હવે જો ખાલી સ્પિન મારે ટાયર. એક મિનિટ, સ્પોર્ટ મોડ તો બિચારો થોડો લાગે રહ્યો, પણ મને એમ લાગે સ્પોર્ટ મોડ થતા થતા અમને સજ્જનગઢ ફોર્ટ આવી જાય.
સ્પોર્ટ મોડ અહીંયા લાગેલો છે. હા, તો સ્પોર્ટ મોડ અહીંયા થયેલો છે અને જેવો સ્પોર્ટ મોડ થઈ જાય એને તરત શું કહેવાય કે વ્હીલ સ્પિન કરશે.
હમ
એટલે મતલબ એટલો પાવર છે એન્જિનમાં, એટલી તાકાત છે.
તરત
આઈ બોલ્યા જુઓ ટાયર. હા
જો વ્હીલ સ્પિન કરવો તો પેલા એમ થોડી રોકવી પડે. આ રોકી, ચલો હવે આપણે હાવ જીરો કરી દઈએ સ્પીડ.
હા, પછી
અમે જોજો આ જીરો થઈ ગઈ. હવે જો થયા
હા ત્યાં ત્યાં હા ત્યાં ત્યાં
છે. આ યાર આનો પાવર યાર ચેટલો, તમે આમાં કે બેહીને આવ્યો. આ તો યાર એમ કે કહેવાનું કે નોર્મલ મોડ હે તો જ, તમે આખું એક સપનું દબાઈને આવ્યો ખબર.
નોર્મલ મોડમાં સ્પિન કરવા માંડ્યો. અને જોઈ લો મિત્રો, મતલબ કેટલો ઢાળ છે, મતલબ શું કહેવાય કે યાર ખતરનાક, માઉન્ટ આબુથી પણ ઘણું ખતરનાક છે.
અને પછી આ અને આપણે પેલી લોકેશન જ્યાં પેલું અહીંયા આગળ આવે તમને બતાવું, જ્યાં પેલા ધમાલ મૂવીમાં પેલો શું કે બબ્બન હોય, બબ્બન ના પપ્પા અહીંયા
હા, અને એમના એમના પપ્પા એમને ગોતતા ગોતતા આવે છે તો ઇનોવા લઈને આવે છે.
પછી સારી જગ્યાએ પછી એમ કે એમ કે કાને બંદૂક ભીડાવે. પછી
હા, ઇનોવા ટેક્સી લઈને આવે છે અને પછી કાને બંદૂક ભીડાવે બે નાળે.
આપણે એવું હશે તેનો ફોટો અહીંયા લગાવી દઈશું.
ચલો કઈ વાંધો નહીં. તો ક્રિશભાઈ, તમારે મને શું કહેવાય એક્સયુવી લઈને આવવાનું અને બે નાળે ભીડાવવાનું.
હમ
રેડી?
સારું હેડો.
<laughs> ક્રિશજી બોલ, ક્રિશજી.
ઓ આરે આરે જો આરે બધું.
અરે જુઓ, અને અહીંયા સામે જુઓ, ચો મસ્ત કાચ લગાવેલો, પાછળ કોઈ દેખાય, મતલબ આગળ પાછળ જોવા.
આ જો ઢાર જો ખાલી, આ જો અરે જેવું તેવું ત્યારે એમ પાછું પડી જાય બિચારું.
ઢાળ જુઓ ખાલી. આ હા હા.
આ જો કે વ્હીલ સ્પિન મારતું મારતું જાય રહ્યું.
તો પહેલા કીધું હતું ને અત્યારે કહું છું કે સીએનજી લઈને ના આવતા. જુઓ, આ માઉન્ટનું તો કશું ના આવે એવા રસ્તા છે, જોઈ લો.
આ જો યાર, આ ઢાર તો જો અમે ખડી ચડાઈએ અને હાડી જશે અને ટોર્ક ને પૂરેપૂરી મજા લઈએ હો આપણે.
મતલબ કેટલી ગોળી યાર, જુઓ જુઓ ઢાળ. હા,
અને પાછું એવું નહીં કે પાવર એકલો, પાવર ની સાથે સાથે માઇલેજ હાલે યાર. આ જો તમને એમ કે માઇલેજ બધો અમે યાર એમ કે ચલાવી હોય ને, અમે એમ કે નોર્મલી કેટલી ચલાવી ખબર કે ભાઈ એક મિનિટ ચલો અહીંયા પેલા હા જુઓ ખાલી
માઇલેજ કેટલી હાલે બતાવી દઈએ તમને. એ આ ઢાળ જુઓ, ઢાળ ખાલી. આ હા હા. માઇલેજ બતાવો હવે કેટલી હાલે છે.
એક મિનિટ માઇલેજ બતાવી દઉં તમને.
હા,
આ જો એમ કે તેર પોઈન્ટ સાત ની એવરેજ આપી યાર, આટલા પાવર સાથે યાર કોઈ ગાડી ના આપે.
તેરની એવરેજ આપે ગાડી, તેરની, જોઈ લો. અને મતલબ શું કહેવાય કે ઢાળ એટલે યાર વાત જાવ તો યાર, મતલબ
જુઓ ખાલી આ જો યાર, આના ખાલી ટોર્ક તો જો યાર, આનો
જેટલો પાવર કરે ગાડી તો મતલબ શું કહેવાય કે હા, અમે ક્રિશભાઈ બેઠા બેઠા પાવર કરેલા છે.
પાવર ની સાથે સાથે ફૂલ માઇલેજ છે પાછી. તો શું યાર, આ જો ખાલી, આ જો
અને અને શું કહેવાય કે મતલબ આ યાર મહિન્દ્રા થાર ને તો કશું ના આવે એ ટાઈપ ચડે, આને કશું ફેર જ નહીં પડતો, આવો ઢાળ છે તો વિચાર કરો શું વાત છે યાર.
હા છે.
ચલો તો આપણે આગળ હવે.
ચલો આમાં આપણી એક બતાવશે. જુઓ ખાલી સપલું દબાવવાનું છે ખાલી ગાડી કે તમતાર તમે દબાવો સપલું, તમારો દમ હોય દબાવો તમને હું પહોંચી વળીશ.
અને તમને હાલ વિડીયોમાં ખબર નહીં પડે કે આપણે કેટલા ઉપર ચડ્યા, હા, પણ ઉપર ચડીને પછી તમને નીચેની જે જગ્યાઓ બતાવશે રોડ ને એવું, પછી તમને ખબર પડશે કે આપણે કેટલા ઉપર આવી ગયા છે.
પાછળ એક ટેક્સું આવેલું છે.
જોઈ લો,
આ જુનાગઢ જેવું લાગે છે.
જુનાગઢ નહીં, મતલબ માઉન્ટ કરતો તો ઘણું ખતરનાક છે યાર. શું વાત છે યાર, મતલબ શું વાત છે. આય હાય.
આ જો ખાલી યાર ટોર્ક જો હાડી જશે અને
હા હા.
આપણે શેખ સુધી બતાવવાનું, શેખ સુધી જ્યાં ચડીએ ત્યાં સુધી.
તો હવે આપણે સંજય દત્ત જે જગ્યાએ ચા પીતા હતા એ જગ્યાએ જવાનું છે. તો શું કહેવાય, હા, અને અમારે ભાગ પાડવાનો છે.
અને પેલા એમ કે દસ કરોડ નો ભાગલા પાડવાના હતા ને.
શું કહેવાય કે આ જે ખર્ચો થયો ફરવાનો એ બધા અમે ભાગ પાડશું, અને પેલા દસ દસ કરોડ મળવાના હતા એનો ભાગ પાડવાના છે.
હા આપણે દસ કરોડ જોઈએ કોના ભાગમાં કેટલા આવે, પાંચ જણા બેઠા છે.
તો બરોબર, ગામ હોય અહીંયા પાંચ જણા તો હોય જ.
સબ પૈસા મેં લે.
તો આપણે નિલેશજીને દાલ બાટી ખવડાવવાની,
બરોબર છે.
એમને ખાવાનું હોય બસ, બીજું કંઈ નહીં.
જો સજ્જનગઢ આ કદાચ પાર્કિંગ આવી ગયું મને એવું લાગે.
જો સજ્જનગઢ પર અહીંયા પાર્કિંગ આવી ગયું છે,
હમ જો આ પેલું પાર્કિંગ અહીંયાથી શું કહેવાય ઉપર આપણે આગળ જઈને બતાવીએ.
જોઈ લો.
અહીંયા પેલા આપણે પાર્કિંગ કરી દઈએ પછી તમને બધું બતાવીએ. ચલો
ચલો તો પાર્કિંગ કરી દે પેલા ગાડી. તો જુઓ મિત્રો, આપણે ઉપર આવી ગયા અને રાજુભાઈ આગળ જાય ગાડી બ્લોક લેવા, અને આપણે ક્રિસ્પીની આગળ રાહ જોઈ રહ્યા છે. તો આપણે હવે ફટાફટ ચા પીવા જઈશું જે જગ્યાએ સંજય દત્તની ચા પીતા હતા. ચાલો તો મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં બધા ગાડીઓ પોતપોતાની લઈને ભાગ્યા હતા ફટાફટ દસ કરોડની પાછળ. તો તમે સ્ક્રીન ઉપર થોડોક વીડિયો પણ જોઈ લો એમનો કે એ જગ્યાએથી એ લોકો ભાગ્યા હતા અહીંયાથી ગાડીઓ લઈ લઈને ફટાફટ આ બાજુ.
રવાના થયા હતા. જોઈ લો રસ્તો. તો શું કહેવાય કે હજી આપણે ચા વાળું તો બાકી જ છે, એ પણ તમને બતાવીશું, પણ એની પહેલાં આ જોઈ લો. અહીંયા એ લોકો હતા બધા અને શું કહેવાય અહીંયા ઊભા ઊભા વાતો કરતા હતા આગળ, અને અહીંયાથી જાય ગાડીઓ લઈ લઈને અહીંથી ભાગ્યા બધા.
આટલામાં કર બસ.
लाओ, अब इधर दीवार है, इधर तो ले लो।
તો ગાઈઝ, હવે આપણે એ જગ્યાએ જઈ રહ્યા છીએ જ્યાં સંજય દત્ત ને બધા લોકો બેઠા બેઠા ચા પીતા હોય છે ને બેઠા બેઠા વાતો કરતા હોય છે. તો અમારે પણ થોડીક ચર્ચા કરવાની છે બધા ભાઈઓને, તો અમે પણ એ જગ્યાએ જઈ રહ્યા છીએ. તો ચાલો તમને જગ્યા બતાવી દઉં. તો જોઈ લો, આ એ જ જગ્યા છે જ્યાં એ બેઠા બેઠા વાતો કરતા હતા અને ચા પીતા હતા અને દસ કરોડના ભાગ પાડવાના હતા. તો ક્રિશભાઈ, હવે આપણા ભાગમાં કેટલા આવે છે એ બધી ચર્ચા આપણે કરી નાખશે પેલા આવે એટલે, બરોબર?
આપણા ભાગમાં જોઈએ એનો કશું આમ તો કઈ આવતું નહીં, બધું અમારે જ આવેલું હોય,
શું?
બધું અમારે જ ભાગમાં આવેલું હોય.
હા, રેડી. તો શું કહેવાય કે હવે જોઈ લો, આપણે અહીંયા વિપુલભાઈ ઊભા છે.
જો અહીંયા બેહીને બધા ચર્ચા કરતા હતા કે ભાઈ દસ કરોડના ભાગ કઈ રીતના પાડવા. પછી પેલો કહેતો હતો કે ભાઈ લાવો લાવો કે હું ફોન લગાવી દઉં.
હોય તો યાર, ધમાલ મૂવીનું મતલબ મોટા ભાગનું શૂટિંગ અહીંયા જ થયું છે, ઉદયપુરમાં જ.
પછી હજુ પેલા એમ કે ચાર જણા બાંધે, ખબર પેલું ઝાડ હોય ઝાડે એમ કે ઉપરા ઉપર બાંધે.
હોય એ ઝાડે આપણે બને એટલી ઘડા શોધવાનું છે કે ચાકણ બાંધે છે, મળી જાય ને, બરોબર.
ના મળી જાય એ તો આપણે આવો.
તો જોઈ લો, તમારો અવાજ ચલો બધા તમને એક વખત સંભળાઈ દઉં.
હા, જો ટમરાનો અવાજ કેટલો બધો આવે.
સાંભળો,
અને આપણે બીજું ચા પીવો અહીં કણ આયા છીએ, ચા હું લાઈન પીશું.
તો આપણે આ લાઈન ચા પીશું ને આપણે પણ ચર્ચા કરીશું, બરોબર ને?
હમ આપણે એમ કે યાર એ તો બધું નહીં, પણ એમ દસ કરોડની ચર્ચા કરશું આપણે.
હમ જોઈ લો શું નજારો છે યાર, જોવા લાયક એકદમ સ્થળ ખતરનાક. અને જુઓ અહીંયા પેલા કે આગ લાગી છે આગળ, થોડુંક દૂરથી જુઓ તમારાને એવું આવેલું છે, તો અહીંયા આગ લાગતી જ રહે, ખબર નહીં કેમ. અને પેલો રહ્યો એ રસ્તો જુઓ જ્યાંથી આપણે આવ્યા છીએ, જોઈ લો. તો આપણે અહીંયા અત્યારે હાલમાં પાંચ કે છ કિલોમીટર ઉપર છીએ. અહીંયા ચા પીવા આવ્યા હતા, તો પેલા અહીંયા તો ખબર નહીં ચમચમની ચા પી પીધી, કારણ કે જો અહીંયા એકદમ મોળી ચા આપે અને આ પાછળથી પડીકું આપે, આમાં ખાંડ છે દળેલી જે અંદર નાખવાની મિક્સ કરીને પીવાનું છે. આવો ભાંડા જેવો ચા.
જો કે ચા તો સારું લાગે, એમ કે આ ખાંડ ના પણ ના તો એમ કે ઠરી ના જાય.
હમ તો અહીંયા
બધી નાખ દો. એમ કે કુલ્લડ હશે, કુલ્લડ મિલેગા.
જો અહીંયા આપણે ચામાં ખાંડ નાખી દઈશું.
કુલ્લડ નહીં.
જોઈ લો, જો આપણે અહીંયા બધી ચા બધી ખાંડ નાખી દીધી, કારણ કે આપણે શું કહેવાય કે ગળ્યો ચા ઘણો પીએ છીએ. તો ના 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 તો અહીંયા લાકડીથી આપણે હલાવી દઈશું, બરોબર.
ના હાલ્યો નાખ દો.
મેં તો બે પડીકી નાખી દઉં મારી હારી મોરી.
તો આપણે ટેસ્ટ કરીશું કેવું લાગે.
બે પડીકી નાખી દઉં મોરી મોરી.
હજી મોડી છે. તો એક પેકેટ ઓર દીજીએ.
वहाँ पे वहाँ पे जाके डालिए सर, इसे यहाँ पे कैश
હા, કોઈ બાત નહીં. તો શું કહેવાય કે
दो सौ चौबीस रुपये।
હા યાર, પચાસ પચાસ રૂપિયા લેતા એક ચાના ને
એક ચાના પચાસ રૂપિયા અને શું કહેવાય કે એકદમ મોડી ચા. પછી અહીંયા કહેવું જ પડે ને કે ચામાં ટોસ, પણ અહીંયા પછી કહેવું ના પડે કે ચામાં ટોસ.
હા, ચેટલું યાર સૂંઘવાનું થાય જોજો.
ચલો આપણે લઈ લઈશું. મિત્રો, આપણે ચા પણ પી લીધી, જો કે ખાંડ બાંડ નાખીને થોડી ઘણી સારી એવી કરી અને પછી પી લીધી. ને હવે આપણે અહીંયાથી જઈ રહ્યા છીએ ઉપર, આનાથી પણ ઉપર હેડતા, બરોબર. અને જો આ સિટી જેવું દેખાય, જો ખાલી. હા હા હા, ચલો છોકરું.
એક સેલ્ફી.
જુઓ તો આપણે ઉપર આવી ગયા, જોઈ લો કેવું મસ્ત વગાડે. ચલો તો આપણે હજી જોવા જઈએ અને આનો ઇતિહાસ પણ જાણી લઈશું. હા હા, તો આ છે આની પેન્ટિંગ એક, જોઈ લો. ચલો હવે આપણે અંદર. આ પણ બહુ જૂનું છે. જો ક્રિશભાઈ, આના વિશે થોડી માહિતી નહીં આપો? આ શું છે? ચલો આપણે ક્રિશભાઈ જોડેથી થોડી ઘણી માહિતી લઈ લઈશું આની, બરોબર. જોઈ લો, વાંદરું પકડ્યું, વાનર. તો અહીંયા મતલબ એના જંગલમાં જનાવર રહેતા, અત્યારે તો ખબર નહીં રહેશે કે નહીં, પણ રહેતા, બરોબર. ચલો આપણે એક મસ્ત સુંદર નજારો તમને બતાવું. ચલો જોઈ લો, જોઈ લો. જો અહીંયા નીચે જો આગ લાગી હતી, બધું બળી ગયું, જોઈ લો. અને અહીંયા ઘણા બધા લોકો જોવા પણ આવે છે, જોઈ લો. અહીંયા ફોટો પડેલો છે, જુઓ.
તો હે ગાઈસ, બધું તમે જોઈ જ લીધું હોય છે. જોઈ લો અહીંયા ભાઈ બનાના ટાયર આયો, વાઘ આયો. તો ચલો અહીંયા ઢાળ છે, તો રગડતા રગડતા આઈડિયા જશે.
હવે આપણે જોવા જવાનું છે લોકેશન, લેક પ્રિન્સેસ કરીને લોકેશન હે, ત્યાં આપણે જવાનું.
શું કયું? હા, તો પેલું આપણે શું કહેવાય કે પેલા લટકાયા હતા ને બધાને, કોણે લટકાયા હતા? સંજય દત્તે.
સંજય દત્તે પેલા એમ કે રીતેશ દેશમુખ ને અને એ બધાને લટકાયા હતા ને.
તો સંજય દત્તે બધાને લટકાયા હતા અને ત્યાં શું કહેવાય, ઘડીક વાઘ આવે અને ઘડીક વાંદરું આવે ને ત્યાં દુઓ આવે ને એવું કંઈક આવે ને.
આપણે ચિત્તાની અવાજ આવે ને તેંદુઆ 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 તેંદુઆ.
તો આપણે હવે એ જગ્યા ગોતવાની છે. જો કે મળે તો ઠીક, બાકી ગોતવાની હાંસી, બરોબર? તો આપણી જગ્યાએ જશે ને આપણે લટકશે. તો આપણે આવી ગયા ગાડીમાં અને હવે આપણે પેલા લોકેશન ઉપર જવાનું છે. ચલો, ટોર્કની જરૂર નહીં, હવે બ્રેકની જરૂર છે, બરોબર? તો બ્રેક તો કમ્પ્લીટ છે ને?
હા, બ્રેક તો કમ્પ્લીટ જ હોય ને યાર.
હા, ચારે ચાર શું કહેવાય, પેલી પેલી કઈ બ્રેક, ઓઇલ બ્રેક, ડિસ્ક બ્રેક છે, જોઈ લો.
ના, ડિસ્ક બ્રેક.
તો ચલો આપણે પેલા લોકેશન ઉપર જે તમને કીધું હતું.
ચલો, લોકેશન લોક ખોલો તો આપણે જઈએ હવે પછી.
તો આપણા મોબાઈલનો આપણે લોક ખોલી દઈશું. જો મિત્રો, કેટલું મસ્ત લોકેશન છે અને જે આપણે લોકેશન ઉપર જઈએ છીએ એ હવે બસ અડધો કલાકનો રસ્તો રહ્યો છે. તો પહેલાં તો તમે આ લોકેશન જોઈ લો, કેટલું મસ્ત લાગે યાર, જુઓ. હાય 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 હાય. અને અહીંયા સ્પીડ નોર્મલ રાખવાની,
હમણાં પેલા આવે છે કેમેરા વાળા,
નવ્વાણું હો બસ, બીજી વધારે નહીં. એકસો વીસ, એકસો ત્રીસ, ચાલીસ, બસ, વધારે નહીં આવે. રેડી? તો મિત્રો, આ એ જ લોકેશન છે જ્યાંથી પેલા ચાર જણા ખટારામાં લબડીને જતા હોય છે, અચાનક સડી જાય ખટારામાં, જોઈ લો.
પેલા બાબડાને એમ કે ગાડીની ગાડી નહીં પણ પેલા ઘરની ચાવી લઈ જાય.
હોય.
तो मैं कौन सी चाबी ले आया हूँ? सर सर वो तो मेरे घर की चाबी भी लेकर भाग गए सर।
કાઠિયાવાડી પંજાબી ચાઇનીઝ દાલ બાટી. તો આટલી વસ્તુ અહીંયા છે આજે. તો એક હોટલ અહીંયા અમે ખાવા ઊભા રહ્યા, તો ફટાફટ આપણે જમી લઈશું ને જમીને આપણે સિટી પેલેસ જોવા જવાનું છે. એ સિટી પેલેસ એ રહ્યું કે જે મતલબ ધમાલ મૂવીની શરૂઆત થાય ને એ ટાઈમ પેલો બોલે કે સર આપ દુનિયા કી સબસે સુરક્ષિત જગહ પર ખડે અને બોમ્બ ફાટે, એ જ જગ્યા ઉપર જવાનું છે.
આ નહીં, પેલું શું કહેવાય, એ જોઈને આયા. હવે અહીંયા પેલું શું કહેવાય, પેલું ધમાલમાં પેલું શું કહેવાય લોકેશન
અને આપણે ક્રિશભાઈને કહે છે, ક્રિશ ઠાકોર, તમે દુનિયાની સૌથી સુરક્ષિત જગ્યા ઉપર ઊભા છો. બૂમ. હા હા. તો અહીંયા જમવા બેઠા છીએ અને દાલ બાટી ઓર્ડર કરી દીધી છે ભાઈએ. જો કે દાલ બાટી ખાવાની છે ને,
આવો તઈને ટાઈમ દાલ બાટી રાજસ્થાનમાં રહો તો કડી દાલ બાટી.
તો રાજસ્થાનમાં જઈ લીકડા દાલ બાટી જ ખાવાની છે, કારણ કે રોટલી શાક તો તમને ખબર જ છે કેવું આવે છે, ચાહે સારું ખાવા જ નહીં હોતું. તો આપણે શું કહેવાય કે રાજસ્થાનની ફેમસ અને ગુજરાતીઓની ફેવરેટ દાલ બાટી મગાવી છે, તો એ પણ આવે એટલે બતાવી દઈએ તમને કે દાલ બાટી અહીંયા ચેવી છે, બરોબર? ફાઇનલી મિત્રો જમવાનું આવી ગયું છે અને અહીંયા વિપુલભાઈ જમવા બેઠા છે, રાજુભાઈ, નિલેશભાઈ અને ક્રિશભાઈ. અને જોઈ લો, રોટલી, ભાત, દાલ બાટી, છાશ, બીજું પણ છે થોડું થોડું, પાપડ, ડુંગળી, મરચાં. તો હવે આપણે ફટાફટ જમી લઈશું ને પછી નીકળી જઈશું. તો આપણે જમીને નીકળી ગયા છે અને હવે સોળ કિમી જેવું છે, તો વિડીયોમાં બના રહેજો, આપણે બધું લોકેશન તમને બતાવવાનું છે. તો ફટાફટ ચાલો આપણે જઈ રહ્યા છીએ ઓન the way. બસ આપણે હવે પહોંચવાયા છીએ અને જુઓ રસ્તો જેવો કાચો છે, જુઓ.
તો અહીંયા વ્લોગ ચાલુ થાય એટલે ભાઈને એક ટેવ છે ચશ્મા પહેરવાની.
ચશ્મા પહેરી લેવાની.
તો આ જુઓ યાર, મસ્ત બહુ જોવા લાયક જગ્યા અને ગરમી બહુ એટલે બહુ જ છે.
હા, તડકો બહુ લાગે છે.
જોઈ લો, તડકો પડે ફૂકા કાઢી નાખે. ભેંસું અહીં બધી કાળી થઈ ગઈ છે, તમને બતાવીશ કદાચ શરદી હોય તો. તો મિત્રો જુઓ આ એરિયા જુઓ, આખો એરિયા જુઓ, મતલબ આવા રસ્તે થઈને અમે આવ્યા છે. અને આ મતલબ અમે ફરતા ફરતા આવ્યા છે શેના માટે કે આપણે તમને વાત કરી હતી ને કે જે ધમાલ મૂવીમાં ચાર જણા લટકાવે છે ઉપર પેલો સંજય દત્ત, અને પછી મતલબ એ એ ઝાડ ગોતવા આવ્યા છીએ. તો અમને દૂરથી એવું લાગ્યું હતું કે આરું ઝાડ છે, તો અમે પહેલાં અહીંયા આવ્યા પણ આ ઝાડ નથી. તો આપણે ગમે તે કરીને એ ઝાડખું ગોતવાનું છે, બરોબર? ગમે તે કરીને પેલા લટકાવે અહીંયા, બરોબર? તો મતલબ ગાડી જુઓ ક્રિશભાઈ યાર બહુ મતલબ બહુ રિસ્ક લે છે યાર, કારણ કે આવા આવા નવા પથરા પડ્યા. જુઓ તમને બતાવું, રસ્તામાં આવડા આવડા પથરા પડ્યા હતા, છતાંય ગાડી લઈને આવ્યા બારોબાર. જુઓ, અને આપણે ત્યાં જવાનું જ છે, ગોતવાનું છે ઝાડખું ગમે તે કરીને, બરોબર? તો ચાલો અહીંયા ભાઈઓ બધા શોધખોળમાં છે જ, જોઈ લો. પણ આપણા નસીબમાં કદાચ ઝાડખું, કારણ કે મૂવી બન્યું હતું બે હજાર છમાં આવ્યું હતું મૂવી, ધમાલ મૂવી, તો મતલબ શું કહેવાય ઝાડખું કાપી પણ નાખ્યું, કારણ કે અહીંયા ઘણા બધા ઝાડખા બળી જાય છે એકાબીજાના ઘર્ષણથી. તો શું ખબર ઝાડખું બળી ગયું, પણ આપણે શોધવાનું કદાચ હોય ને તો ગોત્યા વગર રહેવાનું નહીં. તો જો મિત્રો આ મહુડો છે અને આ લોકેશન અમે વિડીયોમાં યુટ્યુબમાં વિડીયો જોયા હતા અને પેલું શું કહેવાય એ ટાઈપ અમે લોકેશન ગોતતા ગોતતા અત્યારે હાલમાં અહીંયા આવ્યા છો, બરોબર? અને શોધવામાં આપણા વિપુલભાઈનો ખાસ હાથ છે કે દૂર દેખાયું ને એ જ ઝાડ છે, તો બધા ત્યાં જાયરા છે. જો તમને બતાવી દઉં તળાવ, જોઈ લો. અમે આ તળાવ જોયું પહેલાં વિડીયોમાં અને પછી ગોત્યું. તો હવે અમે જઈ રહ્યા છીએ, શું ખબર એ ઝાડ હોય અથવા ગમે તે, કારણ કે ઓગણીસ વીસ વર્ષ થઈ ગયા મૂવી બન્યાને, તો મતલબ ત્યાં સુધી ઝાડ હોય ખરી ના હોય. તો ચાલો આપણે જઈને જોઈએ કે શું એ જ ઝાડ છે.
One hour later.
તો ફાઇનલી ગાઈઝ ઝાડ મળી ગયું છે, જોઈ લો. હમ રહ્યું ધમાલ મૂવીમાં જે લબડાયા હતા પહેલાં ને, એ જે હમું દેખાયું ને ત્યાં જ લબડાયા હતા, બરોબર? અને અહીંયા રાજુભાઈ કાંઈક કરેલા છે. તો આપણે હવે અહીંયા તો તળાવ છે, મતલબ પાણી પાણી છે, તો પાછું ગાડીએ જવું પડશે, પેલી પડી ગાડી આપણી, તો ત્યાં પાછું જવું પડશે ને ત્યાં ગમે તે કરીને એ જગ્યા ઉપર આપણે જવાનું છે. તો ચાલો નીકળી જ જઈએ. અને લોકેશન મળી ગયું છે, પાછળ ગાડી અડી આવી રહી છે, વિપુલભાઈ આગળ આગળ જઈ રહ્યા છે અને ચાલો આપણે લોકેશન ઉપર પહોંચી જઈએ. તો મિત્રો આ પાછળ દેખાય રહ્યું એ જ ઝાડ છે જ્યાં પેલા મને બાંધ્યા હતા બધાને, જોઈ લો. અને તમને એ એંગલથી બતાવું, એક મિનિટ. ચલો તમને કદાચ સ્ક્રીન ઉપર પણ જોઈ લો, થોડું થોડું દેખાય છે, જોઈ લો. કદાચ તમને શું કહેવાય કે થોડુંક આમ પેલું લાગે કે ના એંગલ નહીં, પણ વીસ વર્ષ થઈ જાય એટલે થોડો ઘણો તો બદલાવ થાય ને યાર. બાકી આ એ જ છે, જોઈ લો. તો મિત્રો જો તમને બીજા એંગલથી બતાવી દઉં, અહીંયા જીપ લઈ અને સંજય દત્ત રવાના થઈ જાય છે અને અહીંયા પેલાઓને બાંધી દે છે, જોઈ લો. અને પાછળ તળાવમાં પાણી એ ટાઈમે હતું ને અત્યારે છે, જોઈ લો. લો અત્યારે આ એ જ ઝાડ છે.
તો મિત્રો જોઈ લો, આપણે જગ્યા ગોતી લીધી ને તમને બતાવી દીધી. યાર કેટલી મહેનત કરી અમે. હા હા, બધું તપી ગયું, તાર મોટ જગ્યા મળી પણ ગોત્યા વગર ના રહ્યા. હા, તો ચલો હવે આપણે અહીંથી જશે ચદાનું આપણે હલ્દી ઘાટી.
હલ્દી ઘાટી.
તો આપણે હવે જવાનું છે અહીંથી હલ્દી ઘાટી.
रुको जरा।
A few moments later.
તો મિત્રો આપણે હલ્દી ઘાટી અને સિટી પેલેસ, જે કે પેલું સ્થળ હતું, આપણે ધમાલ મૂવીની શરૂઆત જ થાય એ ટાઈમ અચાનક બોમ્બ ફાટે પેલા કે દુનિયા કે સબસે સુરક્ષિત જગહ પર, તો એ જગ્યા આપણે જોવાની બાકી રહી ગઈ છે અને આપણે પેન્ડિંગ રાખ્યું છે, કારણ કે અત્યારે ઘરે થોડું કામ આવી ગયું તો બધા ઘરે નીકળી ગયા છે અને ત્યાં સુધી ઘરે પહોંચવું પડે એમ છે. તો અત્યારે અમે લગભગ બપોરના બે વાગ્યા છે અને અત્યારે ઘરે નીકળી ગયા છીએ.
અને આપણે આ રસ્તો જોઈ લો.
અને ઉદયપુર આપણે આજે બાકી રહી ગયું છે, એ નેક્સ્ટ ટાઈમ રાખશું ફરી ક્યારેક ગમે ત્યારે. તો અત્યારે હાલમાં તો જો અમારા ઘરનો રસ્તો છે બસો ને ઓગણચાળીસ કિમી, બરોબર, પાટણનો, બરોબર, પાટણથી થોડું ઘણું થાય બાકી.
હમ.
તો બસ આજના વિડીયો માટે આટલું જ હતું અને કાંઈ ભૂલથી હોય તો માફ કરી દેજો યાર, થોડું ઘણું તમને બતાવવાનું રહી ગયું છે તો ખોટું ના લગાડતા, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ એક નવા સારા વિડીયો સાથે. જય જોરાના ગોગા.
અને પછી શું કહેવાય ભાઈ, ઉદયપુર જો જોવું હોય ને તો એમ કે અઠવાડિયે દસ દિવસનો ટાઈમ લઈને આવવો પડે, તો યાર શાંતિથી જોઈએ કે આ શું યાર ધોળા ધોળી પછી કઈ મજા ના આવે.
હા,
તો આપણે કામ કરશું હવે યાર અહીંયાથી એમ કે બસો કે બસો અઢીસો થાય તો આપણે એવું હશે તો યાર આગલા મહિને આવશે એમ કે અઠવાડિયે રોકાય એવા ને પ્રોપર પ્લાનિંગ સાથે આવશું. આ તો યાર પ્લાનિંગ વગર અમે આવ્યા હતા તો એટલું બધું કાંઈ ખાસ જોયું નહીં, પણ હવે શું આપણે એમ કે પ્રોપર પ્લાનિંગથી આવશું અને જોશું બધું.
આ તો ખાલી શું કહેવાય નવરા હતા એટલે આવી ગયા અને કાંઈ બ્લોગ બનાવવાનો વિચાર નતો, પણ આ તો મને થયું કે તમને બધાને બ્લોગ બતાવી દઉં અને કીધું બ્લોગ બનાવીને બધાને બતાવું કે આવી રીતનું ફરવાની જગ્યા, મતલબ દુનિયામાં આવી જગ્યા એવું પડી છે. તો બસ આજના વિડીયો માટે આટલું જ હતું, મળીએ નવા વિડીયો સાથે.